જી છે, માળિયાથી સલીમ દિલાવર બોલું. માળિયાથી. સાહેબ, કાલ મારા માથે ઘટના બની. ઘટના બની એક, મારા ઘરની બહાર હું ડેલી પાસે બેઠો હતો છોકરા લઈને. ત્રણ અજાણ્યો શખ્સો ગાડી લઈને આવ્યા, ફોર વ્હીલ, એટલે સીધા જ ફાયરિંગ કરવા માંડ્યા. બે રાઉન્ડ ફાયરિંગ કર્યા ને તો હું મારી જાન બચાવીને ભાગી ગયો, બરાબર. એટલે પછી મને ગભરામણ અને ધ્રુવથી પડી ગઈ હતી. શરીર મારો થોડો સાવ થઈ ગયો ઢીલો. પણ તમે મારી વાત તો સાંભળો ભાઈ. માળિયા પોલીસ સ્ટેશનમાં અમે જાણ કરી છે અને અત્યારે હું અહીંયા સિવિલમાં દાખલ છું, બરાબર, મોરબી સિવિલમાં. હા, તો આ
એમાં કંટ્રોલ એ ડિવિઝન જો કાગળિયા કરવા એ ડિવિઝન આવે છે. એ ડિવિઝન પોલીસ ચોકી છે ને, એના નંબર દો, એ તમને કાગળિયા કરવા આવશે.
હા, બરાબર, પણ જાણ થઈ ગઈ છે છતાં અહીંયા તો હું ડૉક્ટરે જાણ કરાવી દીધી છે, છતાં કોઈ ફરિયાદી લેવા નથી આવતો મારી, બરાબર. અને એ કહે તમને રજા આપી દઈએ, બરાબર, આવીને ઠોકી જાય પછી પોલીસ ફરિયાદી લે.
તમારું નામ શું?
નામ દયો.
સલીમ દિલાવર. સલીમ દિલાવર.
હાલો, હું મારી જાણ કરી દઉં છું, મારી વાળા ફરિયાદ લેવા
આ પણ ક્યારે આવશે સાહેબ? આ કે પાછા મને અહીંયા દવાખાને આવીને ઠોકી જશે પછી આવશે ફરિયાદ લેવા?
ના, કહી દઈશ હો ભાઈ. હા, મારી.
શું નામ છે આપનું?
સલીમ દિલાવર.
શું બનાવ હતો?
બનાવમાં એવું છે સાહેબ કે હું માળિયા મિયાણાનો રહેવાસી છું અને મારે બે ઘરની ડેલી બારે મેં મારા છોકરા, બે છોકરા અને એક છોકરી, ત્રણ છોકરાને લઈને બારે બેઠો હતો. સાંજનો ટાણો હતો, 6, 6:15નો ટાઈમ હતો. એક અજાણ્યા ગાડી આવી વ્હાઇટ કલરની સ્વિફ્ટ ડિઝાયર, એમાં ત્રણ શખ્સો હતા, મોઢે બોટ બેકરની બાંધેલ હતી. હવે આવીને ડાયરેક્ટ મારા માથે બે ફાયરિંગ કર્યા. મારું મેં જીવ બચાવીને મેં ભાગી ગયો. અને પછી મને શરીરમાં થોડું ગભરામણ જેવો થવા માંડ્યો તો મેં આવીને દાખલ થયો. હજી લગી કોઈ પોલીસ મારી ફરિયાદ લેવા આવતો નથી.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
બરાબર. બનાવ બન્યો તો 6, 6:15ના ટાઈમે.
કયું ગામ આપનું?
માળિયા મિયાણા.
પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી આપ?
જાણ કરી છે.
કેટલા શખ્સોએ હુમલો કર્યો?
ત્રણ શખ્સો હતા. અને એમાં પોલીસે ખુલાસો કરી લીધું છે, બરાબર.
શું હતું હથિયાર એમની પાસે?
એમના નામે ખુલી ગયા છે, વલી મોહમ્મદ નુરાલી મોવર, મોહસિન નુરાલી મોવર ને એક અજાણ્યો શખ્સ, બરાબર. છતાં એ એક જ આરોપીને લઈને એના માથે તપાસ ખાલી કરે, બે આરોપીને કોઈ ધરપકડ કરતા નથી.
કેટલા હથિયાર હતા એમની પાસે?
એની પાસે બે હથિયાર હતા. બે રાઉન્ડ થયા હતા તાત્કાલિક માથામાંથી, બરાબર સાહેબ. અથવા બે નારો જોતો હોય, નકર બે હથિયાર પરફેક્ટ.
આપને શું થયું છે અત્યારે?
શું છે?
આપ અત્યારે હોસ્પિટલમાં શા માટે દાખલ છો?
હોસ્પિટલમાં સાહેબ, મને દુરજ ગળી ગઈ હતી. મારા માથે બે ફાયરિંગ થયા, મારો જીવ મેં માંડ બચાવ્યો અને એક છોકરો મારો 2 વર્ષનો છોકરો હતો, એને ભાગા દોડમાં રહ્યો ને છોકરો પડી ગયો, એને માથામાં વાગી ગયો હતો.
કયા ગામનો બનાવ છે?
માળિયા મિયાણાનો.
અને કેટલા વાગ્યાનો આસપાસ?
6, 6:15ની આસપાસ.
ગઈકાલે 6, 6:15ની આસપાસ. અને હોસ્પિટલમાં આપ ક્યારે દાખલ થયા?
હોસ્પિટલમાં મેં 8, 9 વાગે મેં માળિયા હોસ્પિટલમાં સારવારમાં લીધી. ત્યાંથી મને મોરબી મોકલો. અહીંયા 10 વાગે મોરબી આવ્યો.